જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
જિગ્નેશ મેવાણીએ જે આ પોલીસ કર્મચારીઓ વિશે અયોગ્ય શબ્દો બોલ્યા છે એ બહુ ખોટું છે, કારણ કે પોલીસની નોકરી લેવી એ કોઈ સહેલી વાત નથી. તેમને રાત દિવસ મહેનત કરવી પડે છે. સવારે ચાર વાગે ઉઠીને એમને દોડની મહેનત કરવી પડે છે. એટલે એમને પટ્ટા ઉતારવાની જે પોલીસને વાત કરી છે એ બહુ જ ખોટી છે. આ માટે તેમને માફી માગવી જોઈએ, નહીંતર અમે ગુજરાત પોલીસના પોલીસ અને તેમના પરિવાર સમગ્ર આ આ આંદોલન અમે આંદોલન અમે ચાલુ રાખીશું.
રોષ જોવા મળી રહ્યો છે.
હું મોટા ગામના એક નાગરિક તરીકે મારું ગામ ઘણા બધા બસોથી અઢીસો કરતાં વધારે યુવાનો પોલીસને અલગ અલગ દિશામાં નોકરી કરે છે. જિગ્નેશ મેવાણી દ્વારા થરાદ ખાતે જે પોલીસ સ્ટેશનમાં જઈને જે વાણી વિલાસ કર્યો છે એ તદ્દન ખોટો અને ખરાબ છે. એને આવો વાણી વિલાસ ન કરવો જોઈએ. રાત દિવસ મહેનત કરીને સવારે ચાર ચાર ને પાંચ પાંચ વાગે ઉઠીને એક ખેડૂતનો દીકરો જ્યારે પોલીસમાં લાગતો હોય છે એ એનો સંઘર્ષ હોય છે. રાત દિવસ ચોવીસ કલાકમાંથી બાર બાર કલાક મહેનત કરે છે ત્યારે પોલીસમાં લાગે છે અને પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે એ એના.
અમે ધાનેરા તાલુકાથી વીરમાભાઈ, હું પોતે પણ આવેલો છું. અમારા તાલુકામાં, થરાદ તાલુકામાં, બનાસકાંઠામાં, થરાદ વાવ તાલુકામાં જે કાર્યક્રમ પોલીસ ખૂબ સારી રીતે કરી રહી છે. આખા ગુજરાતમાં પણ પોલીસની કામગીરી ખૂબ સારી છે. રાત દિવસ મહેનત કરે છે. ખેડૂતના દીકરાઓ છે, આજ ભણી ખૂબ મહેનત, અથાત મહેનત કરીને ભણાવી અને ગણાવીને તો પોલીસ બન અને નોકરી લેતા હોય અને એમાં તો ચૂંટાયેલા અધિકારી પાંચ વર્ષ માટે આવેલા.
પોલીસ પરિવાર અને પોલીસને જે પટ્ટા ઉતારવાની વાત કરી છે એના બાપના મહેનતથી નથી આવ્યું, એની લાગણીથી નથી આવ્યું. રાત દિવસ મહેનત કરી છે પોલીસે. એમને એમ તું પટ્ટા ઉતારવાની વાત કરે છે, તારી તાકાત હોય ને તો એકવાર તું એક પટ્ટાની નાઇટ કરીને બતાડ. કોમ્બિંગ નાઇટ ખબર પડે છે કઈ રીતે કોમ્બિંગ નાઇટ થાય છે. અમારા પપ્પાએ તો આખી જિંદગી કરી છે. જિગ્નેશ મેવાણીને જે બી કાર્યવાહી કરવી હોય કરી નાખે, બાકી આગળ આંદોલન વધશે. ગુજરાત પોલીસ.
થરાદની અંદર જિગ્નેશ મેવાણી જે એક સંવિધાન પદ ઉપર બેઠા છે, જે ધારાસભ્ય છે, એમનો એક વાણી વિલાસ ગમે ત્યારે ગમે ત્યાં જઈને, સરકારી કચેરી હોય, ગમે ત્યાં હોય, ગમે તે જે સંવિધાનના પદ ઉપર બેઠેલો વ્યક્તિ હોય છે, એને તોછડાઈ ભર્યું વર્તન, જે પોલીસ પેલે પોલીસ બેડાની અંદર આ લોકો પટ્ટા ઉતારવાની વાત કરી, તો આ નિવેદનને અમે વખોડીએ છીએ. અને મારી સરકારને નમ્ર વિનંતી છે કે જિગ્નેશ મેવાણી ઉપર કડક કાર્ય.
જે આ જિગ્નેશ મેવાણી અભાષામાં વાર્તા કરી છે, જે એમને પટ્ટા ઉતારી દેવાની વાત કરી છે, એના માટે પોલીસ પરિવાર પણ લાગણી દુભાણી છે.